મિત્રો, હું અનિલભાઈ પંડિત, તાલુકા હેલ્થ સુપરવાઇઝર, ભાવનગર. અમે ભાવનગરમાં રહીએ છીએ અને અમે સાંભળ્યું કે જય માતાજી નામનું ફિલ્મ અને ચોમેર બધી પ્રશંસા સાંભળી. અને ખાસ કરીને હું વાત કરું તો અમારા શિલ્પાબેન ઠાકર, કે જે અમારા નિજાનંદ પરિવારનું ઘરેણું છે, એ આ ફિલ્મમાં હોય તો મારે પરિવાર સહિત જોવા જવું એ અમારી નૈતિક પણ ફરજ છે. તો અમે કાલે રાત્રે મેક્સેસમાં ફિલ્મ જોવા ગયા. પણ સાહેબ, હું તમારી સાથે શું વાત કરું કે જે અમને સંદેશો મળ્યો, જે ધારદાર અભિનય જોવા મળ્યો, કે જે જબરજસ્ત આજના યુવાનોને જે મા બાપની જે દશા છે અને હવે પાનખરની જેમ કે જે આપણે ભવિષ્યમાં પણ આ જ થવાનું છે, તો આપણે વડીલો સાથે કઈ રીતે વર્તન કરવું જોઈએ એનો ખૂબ સરસ અને હળવી શૈલીમાં સંદેશો આપવામાં આવ્યો. તો જ્યારે મલ્હારભાઈ, ટીકુભાઈ તલસાણિયા, વંદનાબેન અને અમારા શિલ્પા મેડમ, અમે સપ્તધારા આરોગ્ય તંત્રની અંદર સપ્તધારા નામની એક વિભાગ અમે શરૂ કર્યો હતો, જેથી ટેલેન્ટેડ કલાકારોને ભેગા કરી એને તાલીમ આપવાની અને જુદા જુદા આરોગ્યના વિષયોને વણી લેવાના. એમાં અમારા શિલ્પા મેડમ અમને તાલીમ આપતા. પોઈચાની અંદર અમે તાલીમ લીધી. તાલીમમાં પણ એની નિષ્ઠા કેવી કે સવારે 6 વાગે અમારું સેશન શરૂ થાય એટલે સેશન રાત્રે 2 વાગે પૂરું થાય અને કોઈ પણ વસ્તુમાં ચલાવી નહીં લેવાનું. અને એટલું ભાવસભર અને એટલી મોટી ઉંમર, એટલી બધી જવાબદારીઓ, પણ જરા પણ થાક નહીં, એટલો અપાર ઉત્સાહ. અને ખાસ મોટી વાત હું તમને કરી દઉં કે એટલો સરસ અભિનય દ્વારા એક સંદેશો આપ્યો. અને એમાંય અમને એક મલ્હારભાઈ જ્યારે પ્રથમ વૃદ્ધાશ્રમની અંદર જાય છે ત્યારે માડીને પૂછે છે કે મારો રવિ આવ્યો? અને એ પછી પાછો જ્યારે ફરીવાર બધા વૃદ્ધાશ્રમમાંથી વયા જાય છે ત્યારે રવિ બનીને મલ્હારભાઈ જાય છે, ત્યારે જે કાંઈ જે સંવાદ સર્જાય છે, જે આંખોની ભાષા અને અદ્ભુત જે દ્રશ્ય થાય છે અને એ રવિની ભૂમિકા હૃદય સ્પર્શી ગઈ. તો ખાસ તો હું જે અમારા શિલ્પા મેડમ વિશે વાત કરું તો એટલું બધું, એટલા બધા એક્ટિવ તો છે પણ એટલા પરોપકારી પણ છે. હું મારી વાત કરું તો અમે 2015થી એક નિજાનંદ પરિવાર નામની સંસ્થા ચલાવી છે. તો મેડમને આ સંસ્થા વિશે મેં વાત કરી ત્યારે મેડમને પૂરેપૂરો કોરોના, તો કોરોનાની એટલી બધી મુશ્કેલીવાળી પરિસ્થિતિમાં પણ એણે મારી વાત સાંભળી સંવેદનાસભર. ત્યારે મને એ માંદગીમાં એણે વિડીયો બનાવીને મોકલી દીધો. તમે વિચાર કરો કે જે કોરોના કાળની અંદર કોઈ કોઈને મળવા રાજી નહોતું, કેટલી મુશ્કેલીઓ હતી, ત્યારે પણ એની સંવેદના અપાર હતી. એ પછી પણ જ્યારે જ્યારે અમારે કોઈ પણ કામ નિજાનંદનું હોય તે અપાર અમને સપોર્ટ કરે છે. અને ખાસ કરીને હમણાં તો એણે એવું શરૂ કર્યું કે સવારની અંદર પ્રભાત ફેરીની જેમ એક અનેક કલાકારો પાસેથી અન્નદાન મેળવે અને એ અન્નદાન ગરીબ માણસોને રિક્ષા લઈને સવારમાં નીકળી પડે. અને એક દાખલો હું તમારી સાથે શેર કરું છું કે શિલ્પા મેડમ એક દિવસ મને ફોન આવ્યો કે મારે ભાવનગર આવવું છે અને ભાવનગર આવ્યા અને નેસડા વૃદ્ધાશ્રમની અંદર 13 વૃદ્ધો રહે છે, એના માટે 60 સાડીઓ લાવ્યા. ત્યાંથી અમે નેસડાના જે ઈંટુના ભઠ્ઠા છે એના બાળકો માટે કપડાં લાવ્યા. અને એનાથી આગળ વાત કરું તો ગંગાજળિયા તળાવની અંદર, ગધેડિયા ફિલ્ડની અંદર અમારે ગરીબ માણસોની ઝૂંપડીઓ છે, ત્યાં 45 બાળકોને એણે ચપ્પલ પહેરાવ્યા. તો અમદાવાદથી આટલી મોટી જવાબદારી, એટલા મોટા કલાકાર અને છતાં એટલો મોટો ભાવ, એટલા બધા વસ્તુઓ સાથે અમારી સાથે આવ્યા અને અમારી સંસ્થાને અનેરી હૂંફ પૂરી પાડી. તો આ એક ખૂબ સરસ સંદેશો જય માતાજી દ્વારા અમને મળ્યો છે. તો આ ફિલ્મ દરેકે જોવું એવી અમારી નમ્ર વિનંતી છે. નિજાનંદ પરિવારની અંદર અમારે એક વાત છે કે અમે કોઈનો ક્યારેય પ્રચાર નથી કરતા કે ક્યારેય કોઈ વસ્તુ કે કોઈ અમને પ્રલોભન આપે કે અમે 5000 રૂપિયા આપીએ અમારી જાહેરાત કરજો, પણ અમે કરતા નથી. પરંતુ આજે જય માતાજી ફિલ્મ જોયું અને આ સંદેશો સમાજને જરૂરી છે, એના માટે અમે રહી નહીં શક્યા, કારણ કે અમારા માટે શિલ્પા મેડમ ની અમારા ઉપર ઋણ છે. તો ડાયરેક્ટર સાહેબ, તમામ કલાકારો અને શિલ્પા મેડમને આ તકે હું વંદન કરું છું. આભાર.